હમ, અલીફેર થોડું ડિફિકલ્ટ આવ્યું, બરાબર. પહેલાં ખાલી ડેકોરેશન જ હતું, અલીફેર કપડાવાળી બનાવી, બરાબર. એની અંદર થોડો ભાવ વધારો થોડો વધારે છે. છ રૂપિયાથી સ્ટાર્ટ થાય, બરાબર, તો લગભગ ત્રીસ પોત્રીસ હજાર સુધીની મૂર્તિ હોય.
મોટા મોટી મૂર્તિ અત્યારે આપણે મહેસાણામાં કેટલા ફૂટની હોઈ શકે છે?
સાડા પાંચ ફૂટની. માહોલનું સરસ છે, બધાની કપડાં ઉપરની બહુ ખરીદી વધારે છે. હવે વિરમગામ, આમ બહુચરાજી, પાટણ, પછી આમ સિદ્ધપુર, ઊંઝા બધાથી આવતા હોય. લગભગ રોજની અત્યારે બુકિંગ હોય, બરાબર, તો લગભગ સાત આઠ મૂર્તિ બુકિંગ થતી હોય.
હા.
અમે લગભગ દસ વર્ષથી આ વ્યવસાય સાથે સંકળાયેલા છીએ. લોકો જાગૃત થયા છે, બરાબર, અને માટી ઉપર વધારે ને વધારે ફોકસ આપે, પીઓપીનું કોઈ પેલું એ નહીં. હમ એક જ કહેવું કે કે માટીનું ઉપયોગ વધારે કરી અને ઘરે વિસર્જન કરી તો બેસ્ટ, બરાબર. અને માટીનું કરી તો ક્યાંય કોઈ પણ જગ્યાએ છે ને માટીનું પેલું એ ના થાય. અને પીઓપીની અંદર હોય કે જો તો ફેંકી દેતા હોય, બરાબર, એના લીધે આ પર્યાવરણને બહુ અતિશય નુકસાન થતું હોય. એટલે અમારું તો એક જ વિષય છે કે કોઈ પણ જગ્યાથી લ્યો પણ માટીનું વસ્તુ લ્યો.